નમસ્કાર દર્શક મિત્રો, India Plus News માં આપનું સ્વાગત છે.
વડોદરાના અકોટા ગાય સર્કલ પાસે વૃંદ કોમ્પ્લેક્સ નજીક ડોક્ટર કદમ હોસ્પિટલની બાજુમાં RB મોબાઈલ નામની દુકાનમાં મોડી રાત્રિ દરમિયાન ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. ત્યારે વહેલી સવારે દુકાન માલિક આવ્યા અને શટરનું લોક તૂટેલી હાલતમાં જોતા અંદર ચેક કરવામાં આવ્યું ત્યારે ત્રીસ હજારની આસપાસની ચોરી થઈ હોવાની જાણ દુકાન માલિકે કરી હતી. મોબાઈલ દુકાનમાં રોકડા રૂપિયા સાથે એક મોબાઈલ અને એસેસરીઝની ચોરી થઈ હતી. દુકાન માલિકના જણાવ્યા પ્રમાણે બે વાર પોલીસ કંટ્રોલમાં કોલ કરતા પોલીસ આવી અને ત્યારબાદ અકોટા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. અગાઉ પણ વૃંદ કોમ્પ્લેક્સમાં ચોરીના બનાવ બન્યા હોવા છતાં પણ પોલીસ દ્વારા કડક પેટ્રોલિંગ કરવામાં આવતી નથી તેમ મોબાઈલ શોપના માલિક દ્વારા જણાવવામાં આવ્યું. હવે જોવાનું રહ્યું કે અકોટા પોલીસ દ્વારા ચોરને કેટલા સમયમાં પકડી પાડવામાં આવે છે અને આ ચોરીના બનાવથી વેપારીઓને ન્યાય અપાવશે કે કેમ. અકોટા પોલીસને જાણ કરવામાં આવી હતી. દુકાનમાં કુલ મુદ્દામાલ ત્રીસ હજારની આસપાસની ચોરી થઈ હોવાનું દુકાન માલિકે જણાવ્યું.
ભાઈ, અમારી શોપમાં સવારે આવીને જોયું તો નકુચા જે છે એ કાપેલા હતા. તો સો નંબર પર કમ્પ્લેન કરી, સો નંબર પર ફોન કર્યો કે ભાઈ, દુકાનમાં ચોરી થઈ છે. તો દુકાન ખોલી તો આશરે દસથી બાર હજાર રોકડા, આઠથી દસ હજારનો ફોન અને પાંચથી સાત હજારની એસેસરીઝ ગાયબ, ચોર ચોરીને જતો રહ્યો છે. અને આ કોમ્પ્લેક્સમાં છ મહિના પહેલાં બી દસથી બાર દુકાનના તાળા તૂટેલા. એટલે અવારનવાર આ બધા બનાવો અહીંયા બનતા રહે છે, પણ કોઈ જાતની તસદીક આગળ થતી નથી. તો અમારી વિનંતી છે કે કડક કાર્યવાહી કરો અને નાઇટ પેટ્રોલિંગ અહીંયા વધાવો, તો આ રીતે દુકાનોમાં બનાવ ના બને.
તમે પોલીસને જાણ કરી, પોલીસ આવી, શું કાર્યવાહી કરવામાં આવી?
પોલીસને જાણ કરી, એકવાર જાણ કરી, અડધો કલાક વેટ કરો, આવીને પછી બીજી વાર બી સો નંબર પર ફોન કર્યો, પછી પોલીસ આવી. આ હમણાં ચેક કરી રહ્યા છે અને જોઈ રહ્યા છે હમણાં પોલીસવાળા.
સીસીટીવીમાં કંઈક આવ્યું?
ના, સીસીટીવીમાં હજુ કંઈક આવ્યું નથી, ચેક કરી રહ્યા છે.
શું નામ?
મારું નામ રફીકભાઈ.